નકલી સંપ્રદાય બુક છે આ પ્રપંચ એટલે એને ડોક્ટર કૌશિક ચૌધરીએ છાપેલી છે અને કૌશિક ચૌધરીએ લખેલી છે આ બુકમાં મુખ્ય એમનો હેતુ જોઈએ તો જે સ્વામિનારાયણ પંથ છે એ પોતાને સનાતન ધર્મથી ઉપર સ્થાપિત કરવા માટે કેવા પ્રપંચો કરી રહ્યા છે તેનો ઉલ્લેખ કરાયેલો છે અને આ બુકમાં અનેક આ બુકમાં અનેક જે સંત શિરોમણી છે અનેક ધર્મધુરંધરોએ પોતે અગાઉના પુસ્તકોમાં જે કાંઈ લખ્યું છે

એવું કહીને સ્વામિનારાયણ ધર્મનો આસપાસ થયેલો છે જ્યારે સનાતન ધર્મથી પાંચ હજાર વર્ષ સનાતન ધર્મ છે સનાતન ધર્મના દેવદેવીઓ વિશે ઘણું ધર્મમાં કહેવામાં આવેલ છે અને સનાતન ધર્મના મહાન ગ્રંથો પણ જે તે વખતે લખાયેલા છે અઢારેય પુરાણો છે આ બધામાં ક્યાંય સ્વામિનારાયણનો ઉલ્લેખ નથી તેમ છતાં પોતાને ધર્મ ગણાવે છે અને સ્વામિનારાયણ ધર્મ છે એ ધર્મ વિશે એમના જ કહેવાતા ભક્તોએ અને એમના સ્વામીઓએ જે કાંઈ સાહિત્ય લખેલ છે તે બધા ગભગોળાઓ અત્યારે પ્રસાર ને પ્રસાર થઈ રહ્યો છે મારી દૃષ્ટિએ આ બધા જ જે પુસ્તકો છે એ સનાતન ધર્મ વિરુદ્ધ પ્રચાર પ્રસાર માટે છે તે પુસ્તકોને રદ કરવા માટે ધર્મ ધોરણોએ આગળ આવવું જોઈએ અન્યથા સનાતન ધર્મને કોઈ બચાવી શકશે નહીં સાથે સાથે વાત કરીએ પુસ્તકમાં કયા પ્રકારનું આમાં જે સાબિતી આપવામાં આવ્યું છે ખરેખરના પુસ્તકો છે અને આ પુસ્તકોથી બહાર પાડવામાં આવી રહી છે ડાક્ટર દયાનંદ સરસ્વતીજીએ પણ લખેલું છે કે સ્વામિનારાયણ ધર્મ છે એ ખોટા પડચાઓ દ્વારા ઊભો થયેલો છે અને બીજા અન્ય ધર્મ ધર્મધોરધોરોએ ઘણા પ્રસંગો ટાંકેલા છે જો એ કહેવા બેહીએ તો મારા દિવસે દિવસ ટૂંકો પડશે એટલે આ પુસ્તકમાં જે કાંઈ બાબતો લખેલી છે એ કોઈ સામાન્ય વ્યક્તિઓએ લખેલી નથી આ પુસ્તકમાં ડોક્ટર કૌશિક સુધરીએ બધાના અવતરણો ટાક્યા છે એટલે એ પુસ્તક માંથી સ્વામિનારાયણ પંથ શું છે એના પ્રપંચ કેવા છે એ બધી વિગતો એમાંથી આપને જાણવા મળી જશે